હેલો મિત્રો, આવી ગયા છીએ એક નવો વિડીયો લઈને, જે તમને જોવામાં બહુ મજા આવશે. અમે અત્યારે જઈ રહ્યા છીએ ચોટીલા, બરોબર. હવે અત્યારે વરસાદી માહોલ છે, બહુ સારો એવો વરસાદ પડી ગયો, અમને રખડવાનું મન થઈ ગયું તો અમે નીકળી ગયા છીએ અત્યારે ચોટીલા તરફ. આજે તારીખ થઈ ગઈ છે ત્રીસ ત્રીસ તારીખના દિવસે અમે જઈ રહ્યા છીએ ચોટીલા તરફ. હવે આ વિડીયો ક્યારે અપલોડ થાય ને ક્યારે તમે જોઈશો એ અમને કાંઈ ખબર નથી, બરોબર. હજે તો હું શીખાવ માણસ છું, એડિટિંગ કરતાં આવડતું નથી ને આ પહેલો આપણો વ્લોગ છે. વ્લોગ કેવો લાગ્યો તમને, મજા આવે તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો અને હા, સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. અને વધારે વાર ન લગાડતા અમે આવી ગયા છીએ ચોટીલા. સીડીઓ ચડતા ચડતા વાર લાગશે તો લાવેલો થોડુંક કાપીને તમને ઠેઠ મંદિરના દર્શન કરાવી દઈએ, બરોબર ને? આપણે આવી ગયા છીએ અત્યારે મંદિરની અંદર. મંદિરની અંદરનો નજારો કંઈક આવો છે. માતાજીની મૂર્તિ તમને દેખાય છે. જો તમે માતાજીના દર્શન ન કર્યા હોય તો તમે જરૂર અને જરૂર વિડીયો ઊભો રાખી અને માતાજીના દર્શન કરી શકો છો. જય માતાજી, જય માતાજી. મન મૂકીને માતાજીના દર્શન કરી લીધા છે. ત્યારબાદ આ નજારો જોયો. ચોટીલા આવો ને આ જગ્યાએ તમે ફોટા ન પાડો એવું તો કોઈથી બને જ નહીં. અમે પણ થોડુંક વિચાર્યું, અમે વિડીયો બનાવ્યો અને પછી ફોટા પાડવાનું શરૂ કર્યું. અમે ચાર પાંચ ફોટા પાડી લીધા. જોઈ લ્યો એમ મિત્રો, અમે ત્રણ ચાર જણા હતા, ફોટા આવા પાડ્યા છે. ભલે હારા આવ્યા હોય, નરહા આવ્યા હોય, પણ માતાજીની જે આ જગ્યાએ આવી અને ફોટા તો અમે પાડવી. અમે હું ગમે એ માણસ આવીને ફોટો પાડે પાડે ને પાડે, કારણ કે જગ્યા જ એવી છે. ચાલો મિત્રો, હવે અમે નીચે ઉતરવાની તૈયારી કરીએ. થોડાક આગળ વધ્યા નજારો જોઈ લ્યો. ચોટીલાનો નજારો આવો હતો. સમય થઈ ગયો છે લગભગ અઢીથી ત્રણ વાગ્યાની આજુબાજુનો. હવે ટાઈમ થઈ ગયો છે ખસકાવવાનો, તો અમે ખસકાવી મૂક્યા છે અમારા ઘર તરફ, બરોબર છે ને મિત્રો? વિડીયો તમને કેવો લાગ્યો કેવો નહીં જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો, કયા ગામથી જોવો છો તમે. અને હા મિત્રો, તમને કેવા વિડીયો ગમે છે એ પણ જરાક કોમેન્ટમાં કહી દેજો, તો અમે અમારી રીતના થતી મહેનત કર્યા રાખશું. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.